સ્વાગત છે તમારો ચારણના ચોરામાં. Charan no choro એટલે જાગૃતતા ને એકતા, જાગો અને જગાવો. જે ખોટું કરે છે, જે ખોટું કરાવે છે, એનો વિરોધ કરે છે ને કરતો રહે છે. તો આજે આપણે 8-10 મિનિટ લેટ, ક્યારેક વહેલું, ક્યારેક મોડું, ક્યારેક ટાઈમે. સમય છે ભાઈ, સમય કોઈ દિવસ એક સરખો કોઈ પણ વ્યક્તિનું કોઈ બી સંજોગે રહી શકતો નથી. તો આજે હું તમને વાત દરેક સમાજને લગતી જ કરવાનો છું અને આમાં સમજવા જેવું, જાણવા જેવું બહુ ઘણું અને ઝાઝું અને ઊંડું આમાં જ્ઞાન છે, જે આપણો દેશ એ જાણે જ છે. આમાં કોઈ પુરાવો આપવાની જરૂર પડતી જ નથી. જ્યારે તમારી સમક્ષ ગીતાના ગ્રંથની વાત આવે તો ત્યાં તમારે કોઈ પાસેથી કોઈ પણ પ્રકારનું પુરાવો માગવાની જરૂર પડતી નથી. તો હું પ્રથમ એક ટકોરે કરીશ. આ દરેક સમાજને લગતી વાત છે અને ખાસ કરીને સમાજના આગેવાનોને લગતી આ વાત છે કે મારી એક નાનકડી ટકોર સમાજમાં કેટલો બદલાવ લઈ આવી શકે એ જો તમે વિચારો આગળનું, તો સમાજનું કલ્યાણ થઈ જાય. હું તમને છાતી ઠોકીને ચેલેન્જ સાથે કહું છું કે સમાજનો આગેવાન લાલચુ ન હોવો જોઈએ, સમાજનો આગેવાન બેઈમાન ન હોવો જોઈએ, સમાજનો આગેવાન એની દ્રષ્ટિ, જે નેત્ર આપણે કહીએ છીએ આખું, એની આંખોમાં કોઈ જાતની ખરાબી ન હોવી જોઈએ. આમ સમાજને, આમ જનતામાંથી વ્યક્તિ ગમે તેવો હોય, એની ઉપર દાગ ગમે એટલા હોય, દાગ એની ઉપર કદાચ કોઢ એને નીકળી ગયો હોય ને તો એનાથી ફેર સમાજને નથી પડતો. પણ જ્યારે સમાજનો કોઈ આગેવાન હોય અને એની ઉપર દાગ, દાગ તો ઠીક, પણ ખાલી છાંટો પણ એની ઉપર ઉડે ને એટલે આખા સમાજને ફેર પડે. આ તો તમે બધા માનો છો ને, કેમ કે સમાજ એના ચીંધ્યા રસ્તા ઉપર ચાલતું હોય છે. સમાજ એ કહેતા હોય એ પ્રમાણે ચાલવાના પ્રયત્ન કરતું હોય છે. આ તમને બધાને ખબર છે ને, એટલે હું તમને આ બધી ટકોર કરું છું. બાકી તો ભાઈ સ્વતંત્ર છો બધા, હું કોઈ ઉપર જબરજસ્તી આ કરી નથી શકતો. હું તમારી સમક્ષ આજ એક વાત એ કરવાનો છું. કદાચ ઘણા લોકોને કંટાળો આવતો હશે, કંટાળો આવે એ વાતથી તો બિલકુલ તમે બધા બહાર નીકળી જજો, પણ સત્ય, સાચી અને સચોટ આ વાત છે જેના પુરાવા આજ દિવસ સુધી છે. આ સદીઓ પહેલાની વાત છે, પણ પુરાવા આજ દિવસ સુધી એના ઉપલબ્ધ છે. હું આજે એની વાત કરવાનો છું. તમે બધા આ વાતથી વાકીફ જ હશો, પણ તે છતાં આજે જે હું તમને વાત કરવાનો છું એ વાત આ બધેના જીવનથી કનેક્ટ છે. તો મિત્રો, આપણે શરૂઆત કરીએ. આપણું જે ધર્મ ગ્રંથ કહેવાય છે, જેના ઉપર આપણે આંખ મીચીને ભરોસો કરી શકીએ છીએ અને કરતા આવ્યા છીએ અને કરતા રહેશી, એવું ગ્રંથ એક લખાણું જેને આપણે ગીતા કહીએ છીએ. તો ગીતાનો મૂળ અર્થ શું છે એ કદાચ ઘણાને ખબર હશે, ઘણાને ખબર નહીં હોય. તો ગીતાનો મૂળ અર્થ એ છે કે ઘરે ઘર મહાભારત છે. જો કોઈ એમ માનતું હોય કે મારા ઘરે કે મારા પરિવારમાં, મારા સમાજમાં મહાભારત નથી, તો એ દુનિયાનું સૌથી મોટામાં મોટો મૂર્ખ એ વ્યક્તિ છે. હું એવું ચેલેન્જ સાથે કહી શકું. તો હું તમને આજે જે મહાભારત તમારી સમક્ષ રજૂ કરવાનો છું, એ મહાભારતથી હું એટલો પૂરી રીતે વાકીફ છું કે મહાભારત મારી સાથે રચાઈ ચૂકી છે, મારી સાથે રચાઈ રહી છે. મહાભારતનું તમે પત્તું ખોલો કે મારા જીવનનું પત્તું ખોલો, તમને આમાં સન્માન, એમાં કોઈ પણ જાતનો તમને ભેદભાવ કે ફેરફાર નહીં દેખાય. મહાભારત પ્રમાણે જ તમને દેખાશે. એટલા માટે હું આજે તમારી સમક્ષ રજૂ કરું છું. મહાભારત એક યુદ્ધ શું કામીને થયું કે ન્યાય અને અન્યાય આ બે પહેલું હતા. જો ન્યાય ત્યારે જો આગેવાનો બધા ભેગા થઈને ન્યાય અપાવી દેત અને અન્યાય ન થવા દેત તો મહાભારત ન થાત. આ તમને બધાને ખબર છે ને કે ન્યાય દરેકનો અધિકાર છે, ન્યાય દરેકને મળવો જ જોઈએ. જે વ્યક્તિને ન્યાય નથી મળતો, જે વ્યક્તિને ન્યાય મળવા માટે ઘણા લોકો અડચણરૂપ બને છે, તો ન્યાય મહાભારત જ લખાવાનું છે, એમાં શંકાનું સ્થાન જ નથી. થોડુંક મોડું લખાય પણ લખાશે મહાભારત જ. આ તમે મગજમાં છે ને સેવ કરી લેજો. જો મગજમાં આ વાત તમે સેવ નહીં કરો તો તમારે એક દિવસ ભોગવવું પડશે, પછી ગમે તે સમાજનું હોય. તો મુદ્દાની વાત ઉપર આવીએ. હું ચંદુ અર્જન રૂડાજ ફક્ત ને ફક્ત પ્રથમ મારે ક્યાંય પણ કોઈ હારે કાંઈ પણ લેવા દેવા હતું નહીં. હું મારું તથા મારા પરિવારના ગુજરાન ચલાવવામાં વ્યસ્ત હતો. મારે કોઈ સાથે લેવા દેવા કોઈ દિવસ નહોતા. જે મને ઓળખે છે એ બધાને ખબર જ છે, જે મને નથી ઓળખતા એ લોકોને કદાચ ખબર ન હોય. જ્યારે મારી સાથે અન્યાય થયો અને મેં પ્રથમ આ નગ્નકાંડ તો પછી આવ્યું હો ભાઈ, એની પહેલાં જ્યારે હું ન્યાય માગવા માટે ગયો તો મને ન્યાય ન મળ્યો. મારી માથે વધારે પૂરતું અન્યાય થયું. પછી ન્યાય મેળવવા માટે હું પ્રયત્ન કરતો ગયો, કરતો ગયો, કરતો ગયો. દિવસો જતા રહ્યા, સમય નવો નવો આવતો ગયો. પણ મારો એક નિયમ છે કે મારી સામે જે પણ સમય આવે છે ને, હું એને ભેટી લઉં છું. સમયને કહું છું કે આવી જા. સમયને કોઈ દિવસ હું એમ કહેવામાં નથી કે તું ન આવ. જે પણ સમય મારી સામે આવે છે, જે પણ સમય મને આપે છે, હું સ્વીકારી લઉં છું. સમયથી હું ભાગતો જ નથી અને સમયથી હું કોઈ દિવસ ભાગવાનો નથી. તમે પણ આવું જ વિચારીને ચાલો, કેમ કે સમયથી કોઈ ભાગી શક્યું જ નથી. ખુદ ભગવાન પણ નથી ભાગી શક્યા, તો આપણે તો મનુષ્ય છીએ. સમયથી કોઈ દી ભાગતા નહીં. જ્યારે મેં ન્યાય મેળવવા માટે કરગરી કરગરીને હું થાક્યો તો મને ન્યાય ન મળ્યો, વધુ મારી સાથે અન્યાય થતો ગયો. એ અન્યાય મારા મગજમાં ઘર કરતું ગયું અને મેં એક લડાઈ જે કોઈ દિવસ મારા કુટુંબ પરિવારને લગતી જ નહીં, અમારે કોઈ દિવસ કાંઈ લેવા દેવા જ નહીં, એ લડાઈ અત્યારે હું લઈને બેઠો છું. તમે વિચાર કરો કે જે લડાઈનું હું કોઈ દિવસ હિસ્સો હતો નહીં, આજે હું એ લડાઈ જાહેરમાં લઈને બેઠો છું. તો એ લડાઈ શું છે? ન્યાય અને અન્યાય. લડાઈનું બીજું કંઈ આમાં અર્થ જ નથી. તો હું ન્યાય મેળવવા માટે કેટલી હદ સુધી જઈ શકું એ મને ખબર છે, બીજા કોઈ વ્યક્તિને ખબર નહીં હોય કે ન્યાય તો હું મેળવીને જ રહું. પછી ભલે ધરતીને આકાશ કદાચ મારે એક કરવા પડે તો એક કરવાના પ્રયત્ન કરીશ, બાકી ન્યાય જોઈએ, એમાં હાલે જ નહીં. તો મહાભારતની વાત એ છે કે જ્યારે પાંડવો પોતાનો હક માગે છે, પોતાનો અધિકાર માગે છે, અને અમુક સમજુ વ્યક્તિઓ સમજાવે છે કૌરવોને કે ભાઈ આનું આટલું નહીં તો તમે આટલું આપી દો. છેવટે એમ કીધું કે સોય જેટલું આપી દો, તમે પૂરું રાજ્ય ન આપો તો કાંઈ નહીં, ખાલી સોય જેટલું આપી દો, જેનું ગુજરાન ચાલે પાંડવોનું એટલું આપી દો.
પણ કૌરવ અભિમાની, અહંકારી, અને કૌરવો સાથે તો ઘણા લોકો હતા, ઘણી સેના હતી, તો કૌરવ કેવી રીતે ઝૂકે ભાઈ? નો ઝૂકે ને. કૌરવે આ વાત પણ ઠુકરાવી અને સમય એ આવ્યો કે જ્યાં કૌરવોનો સર્વનાશ થયો, પાંડવોની જીત થઈ. પણ એ ભૂલ કોની હતી? ત્યારે આ યુદ્ધ કરાવનાર કોણ? તો કે સમાજના એવા મૂર્ખ આગેવાનો. સમાજમાં જ્યારે મૂર્ખ આગેવાનો હોય અને એક તરફી સાથ આપે, અન્યાયને સાથ આપે, ન્યાય બાજુ જરા પણ એક શબ્દ બોલે નહીં, ત્યારે આ મહાભારત ઊભા થવાના છે. અને આ મહાભારત ઊભું થાય એટલે કોઈને એમ હોય કે મારું ઘર બચી જશે, મારે એમાં કાંઈ નથી, તો એ ભૂલી જજો બધા. મહાભારતમાં આખું કુળ આવી ગયું હતું. આખું કુળ એટલે આખો સમાજ કહેવાય હો. પછી કાકા, કુટુંબ, ભાઈ, ભાણેજ, ફલાણા, ઢીકડા, મિત્ર, આ બધી તમને ખબર જ છે ને. તો આમાં બધા આવી ગયા હતા, આમાં કોઈ બચ્યું નહોતું. તો આ મહાભારત રોકી કોણ શકે? સમાજના સમજુ આગેવાનો, સમાજના સાચા આગેવાનો, સમાજનું જે હિત ઈચ્છતા હોય એવા જ લોકો આ મહાભારત રોકી શકે. બાકી જે લોકો છે સમાજનો ગેરઉપયોગ કરી રહ્યા છે, સમાજના નામ ઉપર કમાઈ રહ્યા છે, સમાજના નામ ઉપર પોતાનું ઘર ભરી રહ્યા છે, સમાજને રાતોરાત વેચી રહ્યા છે, એવા લોકો કોઈ દિવસ મહાભારત રોકી ન શકે. એ તો નવે ને નવી મહાભારત શરૂ કરાવી શકે. રોકવાના એ લોકોને પ્રયત્ન તો દૂર, પણ હજી એક મહાભારતનો એપિસોડ ખતમ ન થયો હોય તો બીજી મહાભારતનો એપિસોડ તૈયાર કરાવી નાખે. આ છે આપણું સમાજ, આ છે આપણા આગેવાનો. તો આવા આગેવાનોથી ચેતજો, આવા આગેવાનોથી દૂર રહેજો એવી મારી વિનંતી છે. તમે માનો તો ભલે, ન માનો તો ભલે, હું તમને બહુ ઝાઝું ફોર્સ કે પ્રેશર આપી ન શકું, પણ તમે સ્વતંત્ર છો. તમે તમારા ઘર, પરિવાર, તમારા કુટુંબ તથા તમારા સમાજનું તમારે વિચારવું જોઈએ. આમાં જો તમને એમ હોય કે મારું ઘર સુખી છે તો મારે બીજાની કોઈની ચિંતા નથી કરવાની, તો એ વાત તમારી બિલકુલ ખોટો વિચાર છે. ચિંતા તમે તમારા પાડોશીની પણ કરો, તમારી આજુબાજુ તમારું મિત્ર મંડળ છે એની પણ કરો, તમારું કુટુંબ છે એની પણ કરો, તમારું સમાજ છે એની પણ તમે ચિંતા કરો. જેટલી હોઈ શકે એટલી ચિંતા કરો, ભલે 100% ન કરો, ખાલી 5% તો કરો. એમાં પણ જુઓ કેટલો સમાજનો બચાવ થાય છે, કેટલો સમાજ પ્રગતિ કરે છે, તમે જોજો.
આજે અત્યારે એકાબીજાના ટાંગા ખેંચી રહ્યા છે ને, જે ટાંગા ખેંચીને ઘસેડી રહ્યા છે ને, આવા લોકો સમાજને નુકસાની અપાવે. આજે મેં જે પોસ્ટ કાલે મેં મૂકી છે, બધા એમ કહે છે આમાં કેટલા વ્યક્તિઓ પૂરતી છે, તો હું તમને કહું બે વ્યક્તિઓ પૂરતી છે ને, હજી અમુક આવવાના છે આમાં. હું એ ચોખવટ નહીં કરું કે કયા સમાજના છે, કોણ આગેવાન છે, હજી એ દિવસને વાર છે. પણ જે મેં પોસ્ટ મૂકી છે બે છે, અને બે વ્યક્તિ અને બે પણ સમાજના આગેવાન છે. આ બેને લગતી પોસ્ટ છે, એકને લગતી પોસ્ટ નથી. અને આધાર પુરાવા જ્યારે મારી પાસે હોય ત્યારે જ હું મેદાનમાં આવું છું. ભલે હું 5 દિવસ મોડું કરું, પણ પાક્કું હોય ને તો અહીંયા જ આપણે કોઈ બી બાબતે આપણે જાહેરમાં આવીએ છીએ. તો આ નોંધ દરેક લઈ લેશો. અને સમય કુદરત બધેને આપે છે, કુદરતે સમય બધેને આપે છે અને કુદરતે કદાચ સમય બધાને આપ્યો છે. જો સમાજના આગેવાન બધા જાગૃત થાય અને સમાજનું સારું વિચારે ને સમાજના કલ્યાણ કરવા માટે વિચારે તો સમાજ આમાં બચી જશે, સમાજનું ઘણું કલ્યાણ થશે. હું એવું માનું છું. આ એક મારી ટકોર છે, જેને લેવી હોય લે, ન લેવી હોય એ ન લે, મારે એનાથી કંઈ ફેર નથી પડતો. મારાથી જેટલા પ્રયત્ન થશે એટલા સમાજને હું જાગૃત કરીશ અને સમાજમાં જ્યાં પણ ખોટું થશે ત્યાં હું ચોક્કસથી જાહેરમાં આવીશ અને આંગળી સીધે સીધી ચીંધીશ. અને એક મારી નમ્ર વિનંતી એ છે કે સ્ટેજ ઉપર ચડવા પહેલાં 1000 વાર વિચારજો. ક્યાંય પણ સ્ટેજ ઉપર ચડવા પહેલાં 1000 વાર વિચારજો કે તમે ચોખ્ખા છો, તમે બે દાગ છો, તમારી ઉપર કોઈ આંગળી ચીંધી શકે એમ નથી, તો જ તમે સ્ટેજ ઉપર ચડી અને સમાજને સંદેશો આપજો. જો તમે સ્ટેજ ઉપર ચડશો અને તમારી માથે દાગ હશે તો સીધે સીધા જાહેરમાં જ તમારું ચારણના ચોરામાં સ્વાગત થશે. તો બધાને ચારણના ચોરાના જય માતાજી. ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ.